તો નમસ્તે દોસ્તો, જય સ્વામિનારાયણ. તમારું સ્વાગત છે રોમાસ કિચનમાં. તો લગ્ન સિઝન શરૂ થઈ ગઈ છે ને ત્યાં દાળ ભાત જમીને આવીએ છીએ ને ત્યારે એવું થાય છે કે આ દાળ ભાત આપણાથી કેમ ઘરે નથી બનતા. તો રસોઈયાની એ સિક્રેટ વસ્તુથી જ આપણે આજે દાળ દાળ બનાવીશું. તો અહીંયા મેં સો ગ્રામ તુવેરની દાળને ગરમ પાણીમાં એક કલાક માટે પલાળી દીધી હતી. આ રીતની સોફ્ટ હોવી જોઈએ. અને પાણીનું માપ અહીંયા જુઓ, તમારે બસો પચાસ એમએલનો કપ છે, એટલે કે ચાર કપ પાણી અને ઉપર બીજું અડધો કપ પાણી રેડવાનું છે. જો તમારી જોડે આ રીતનો કપ ના હોય તો તમારે જે ઠંડા પીણા આપણે લાવતા હોય છે ને ઘરમાં પીવા માટે થમ્સઅપ, પેપ્સી કે એવું, તો તેની અંદર સવા લીટરનો બોટલ, સવા લીટરનો ઠંડા પાનો બોટલ હોય છે ને તે ભરીને તમારે પાણી રેડી દેવાનું, એટલે પરફેક્ટ પાણીનું માપ થઈ જશે અહીંયા. તો તમને સહેલી રીત પણ મેં બતાવી છે કે પાણી ઠંડાનો બોટલ તો બધાના ઘરમાં હોય જ છે, તો તેટલું પાણી તમારે રેડી દેવાનું. પાણી ગરમ થઈ ગયું છે સરસ રીતે, તો જે પલાળેલી તુવેરની દાળ હતી ને તે તેની અંદર ઉમેરી દેવાની. અને એક જો એક તમાલપત્ર ઉમેર્યું છે, ચાર લવિંગ, એક સૂકું લાલ મરચું અને એક નાનો ટુકડો તજનો છે, અડધા ઇંચથી નાનો ટુકડો તજનો છે અને દોઢ ટેબલ સ્પૂન અને વજનમાં જુઓ તો તમે વીસ ગ્રામ સુરણ લીધું છે. આ દાળ આપણે ચાર લોકો માટે બનાવીએ છીએ અને તેને બાફવાથી જ તેની શરૂઆત થઈ જતી હોય છે ટેસ્ટી દાળ બના varani dal બનાવવા માટે. તો અહીંયા મેં થોડી હળદર ઉમેરી અને હલાવી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને ઢાંકી અને દાળને ચઢવા દેવાની છે. તો બીજી બાજુ મેં પાણી મૂકી દીધું હતું, તેની અંદર મીઠું ઉમેરી દીધું અને આપણે ચોખાને પણ મેં વીસથી પચીસ મિનિટ માટે પલાળી રાખ્યા હતા. એટલે જ્યારે આપણે આ રીતનો છૂટો ભાત બનાવતા હોય ને તો તે સરસ રીતે બને એટલા માટે. તો અહીંયા મેં થ્રી ફોર્થ કપ ટામેટું અને તમે વજનમાં જુઓ ને તો પચાસ ગ્રામ જેટલું ટામેટું ઝીણું આ રીતે કટ કરી લેવાનું છે. તો ટામેટું કટ થઈ ગયું છે. વન ફોર્થ ટીસ્પૂન મેથીના દાણા, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન જીરું, એક સૂકું લાલ મરચું કશ્મીરી, એક તમાલપત્ર.
અને ફરીથી એક નાનો તજનો ટુકડો ને અહીંયા તમા અને ત્રણ લવિંગ. જો અહીંયા તમારી જોડે લીમડાના મીઠા લીમડાના પાન હોય ને તો તમે તે પણ ઉમેરી શકો છો, મારી જોડે અવેલેબલ નહોતા. તો અહીંયા એક ટીસ્પૂન કાશ્મીરી મરચું લીધું છે, પણ જો તમારે તીખાશ વધારે જોઈતી હોય ને તો હાફ ટીસ્પૂન કાશ્મીરી અને હાફ ટીસ્પૂન તીખું એ રીતે મરચું ઉમેરજો. તો અહીંયા હાફ ટીસ્પૂન હળદર ઉમેરી દેવાની. તો આપણા સૂકા અને સૂકા મસાલા અને ટામેટાં બંને થઈ ગયું છે. તો આપણું આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે રસોયા કદી બતાવતા નથી, તેનાથી જ દાળ એકદમ ટેસ્ટી અને વરાની બનશે. તો જો ભાત થઈ થઈ ગયો છે તો કાનાવાળા ટોપાની અંદર આ રીતે આપણે ઝારી લેવાનું અને તેની ઉપર થોડું ઠંડુ પાણી રેડી દેવાનું. તો અહીંયા જો દાળ ખોલી અને આપણે ચેક કરી લેવાની, તો દાળ ચડી ગઈ છે. તો હવે આપણે તેને નીચે ઉતારી અને જે આખા મસાલા ઉમેર્યા છે ને તે આખા મસાલાને કાઢી નાખવાના છે, કારણ કે જ્યારે આપણે તેને બ્લેન્ડરથી મિક્સ કરીશું ને તો આ મોંમાં આવશે ને તો નહીં સારું લાગે, ટેસ્ટ બગાડી દેશે ને એમ પણ તે ઉકળી અને તેનો ટેસ્ટ દાળની અંદર આવી જ ગયો છે. તો હવે બ્લેન્ડરથી આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ એટલે સુરણ અને બધું સરસ મિક્સ થઈ જાય. તો જુઓ, દાળ સરસ બ્લેન્ડર ફેરવી દીધું છે અને બીજી બાજુના ગેસ ઉપર તેને મેં ઉકળવા માટે રાખી દીધું છે અને ગેસની ફ્લેમ ધીરી રાખી છે. અહીંયા સાડા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી રાઈ લીધી છે. રાઈને સરસ રીતે તતડવા દેવાની છે, એટલે કે કકડવા દેવાની છે અને જે સૂકા મસાલા આપણે તૈયાર કર્યા ને તે ઉમેરી દેવાના અને વીસ સેકન્ડ જેવું તેને સાંતળી લેવાનું. ત્યાર પછી તેની અંદર ટામેટાં, મરચું અને હળદરવાળું ઉમેરી દેવાનું. જો તમે સ્ટેપ બાય સ્ટેપ આ જ રીતે દાળ બનાવશો ને તો કોપી તમારી વરાની દાળ જેવી જ દાળ આપણે ઘરે બનાવીશું. તો સ્ટેપ બાય સ્ટેપ આ વસ્તુ તમે ઉમેરતા જજો અને થોડું મીઠું ઉમેરી દેવાનું અને એક ટેબલ સ્પૂન આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની. તેને થોડી સાંતળી લેવાની, તેની કાચો ફ્લેવર જતો રહે ત્યાં સુધી તેને સાંતળી લેવાનું. આનો ટેસ્ટ બિલકુલ વરા જેવો જ બનશે. તો જો આ દાણાને પણ ત્રણ ટેબલ સ્પૂન જેટલા દાણા છે તેને પણ મેં જ્યારે દાળ પલાળીને ત્યારે જ ગરમ પાણીમાં દાળ, આમલી અને સિંગદાણાને પલાળી દીધા હતા. તેને પણ સિંગદાણાને પણ આપણે અહીંયા થોડા શેકી લેવાના. ત્યાર પછી તેની અંદર થ્રી ફોર્થ કપમાં જુઓ તો થ્રી ફોર્થ કપ પાણી અને બસો એમએલમાં માપવા જાઓ તમે તો બસો એમએલ પાણી રેડી વઘારને સરસ રીતે ઉકળવા દેવાનો. વઘાર સરસ રીતે ઉકળે ને એટલે જે ઉકળવા રાખેલી દાળ છે ને તેની ઉકળતી દાળની અંદર જ પેલું વઘાર આપણે આની અંદર રેડવાનો છે, તો જ વરા જેવી દાળનો ટેસ્ટ આવશે. તો હવે ઉમેરી દીધું છે. સરસ રીતે આપણે તેને હલાવી અને દાળને અડધા કલાક માટે ઉકાળવાની છે અહીંયા, તો તેનો ટેસ્ટ એકદમ વરા જેવો આવશે. આ બધા સ્ટેપ છે, તમે સ્ટેપ બાય સ્ટેપ કરશો ને તો સેમ એવી જ દાળ બનશે. તો અહીંયા ગોળ ઉમેરવાનો છે, વન ફોર્થ કપ ગોળ છે અને વજનમાં જુઓ ને તો પચાસ ગ્રામ જેટલો ગોળ ઉમેર્યો છે. અને અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી આમળીને આમલીને મેં પલાળી દીધી હતી ને આ રીતે હાથેથી મેશ કરી દઈ. અને જુઓ અહીંયા તમે સ્પૂનમાં માપો તો બે ટેબલ સ્પૂન જેટલું પાણી થશે તે ઉમેરી દેવાનું. જો ખટાશ અને ગળપણ એ બધાનો ટેસ્ટ અલગ હોય છે, પણ તમારે તે રીતે ઉમેરી દેવાનું. અને હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દેવાની, ખાંડનો એક અલગ પોતાનો ફ્લેવર હોય છે. અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દેવાનો અને બે પિંચ જેટલો જાવિત્રીનો પાવડર ઉમેરવાનો છે. આપણો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જે રસોઈયા કદી આપણને બતાવતા નથી કે અમે આ ઉમેરીએ છીએ, તેની લીધે જ દાળનો ટેસ્ટ આટલો સરસ બનતો હોય છે. તો તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ અને જાવિત્રીનો પાવડર ઉમેરી બનાવી જોજો. તો અડધો કલાક થઈ ગયો છે ઉકળતા અને ધાણાથી ગાર્નિશ કરી દઈએ. તો જુઓ તેનો થિકનેસ, દાણા અને કલર બધું વરા જેવું આવ્યું છે ને, અને સ્મેલ પણ તમને વરાની દાળ હોય ને બનશે ને ત્યારથી જ તમને ખબર પડશે કે આ તેવી જ લાગે છે. જો વરાની દાળનો વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મારો વીડિયો જોવા બદલ ધન્યવાદ.